નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી શહેરમાં શ્વાનનો આતંક સામે આવ્યો છે, જેમાં અમરેલીના લાઠી રોડ પર અને બ્રાહ્મણ સોસાયટી વિસ્તારમાં શ્વાન કરડવાના બનાવો બનવા પામ્યા છે. અમરેલી શહેરમાં શ્વાનનો આતંક સામે આવ્યો છે. અમરેલીના લાઠી રોડ પર અને બ્રાહ્મણ સોસાયટી વિસ્તારમાં શ્વાન કરડવાના બનાવો બનવા પામ્યા છે, જેમાં ચોવીસ કલાક દરમિયાન પંદરથી વધુ લોકો ઉપર શ્વાનના હુમલા થતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. સૌથી વધુ બાળકોને શ્વાન દ્વારા ટાર્ગેટ કરવામાં આવ્યો છે. માતા સાથે બાળકી પસાર થતા શ્વાને પાછળથી આવી બાળકી ઉપર હુમલો કર્યો હતો. માતાએ બાળકીને ખેંચી લેતા બાળકીનો બચાવ થયો છે, જેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. અમરેલી હોસ્પિટલમાં અલગ અલગ કેસ નોંધાયા છે, જેમાં એક શ્વાનને હડકવા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.